નમસ્કાર દર્શક મિત્રો, N7 Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચારની વાત કરવામાં આવે તો આજ રોજ વડુ પોલીસ સ્ટેશનનો સ્ટાફના માણસો ખાનગી વાહનો ચેક કરી રહ્યા હતા. તે દરમિયાન ચોક્કસપણે બાતમી મળી હતી કે કુરાલ ગામેથી ગાડી નંબર GJ 06 PB 7594 નંબરની ગાડીમાં વિદેશી દારૂનો જથ્થો લઈને બામણવાસી તરફ જનાર છે. જેના આધારે પોલીસ પંચોના માણસ સાથે માસારોડ ગામની સીમમાં બામણવસી રોડ નાળા પાસેથી આરોપી જયેશભાઈ નીતિનભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ 22 વર્ષ, રહે 306, ઉમંગ વિલા, સમા જૂનું બસ સ્ટેન્ડ, ભરવાડવાસની સામે, વડોદરા. જય પ્રવીણભાઈ પરમાર, ઉંમર વર્ષ 19, રહે આજોડ ગામ, રામદેવપીર મંદિરવાળું ફળિયું, તાલુકો જિલ્લો વડોદરાનાઓને સફેદ કલરની ઇકો કાર વગર પરમિટ પાસ વગરનો ઇંગ્લિશ દારૂની પેટી 15 નંગ, ક્વાર્ટરિયા નંગ 307, જેની કિંમત 72,000, ઇકો કારની કિંમત 3 લાખ, મોબાઈલ નંબર 3, જેની કિંમત 70,000, મળી કુલ 4,42,000નો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.